હેલો મેમ, કેમ છો?
હાય હાય વૃંદા, એકદમ મજામાં.
સૌથી પહેલા તો many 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 congratulations.
Thank you, thank you so much.
તો હું આપણા જે દર્શકો છે એમના માટે આ ન્યૂઝ જાહેર કરવા માંગીશ કે તમે અત્યાર સુધી છેલ્લા નવ મહિનામાં જેટલા પણ વિડીયોઝ જોયા છે એ દરમિયાન દીપલ મેમની સેકન્ડ પ્રેગ્નન્સી ચાલુ હતી અને બહુ જ અમેઝિંગ જર્ની રહી છે એ, અને આપણે બહુ જ રાહ જોઈશું કે મેમ એમની પ્રેગ્નન્સી વિશે આપણને ડિટેલમાં વાત કરે. પણ અત્યારે એમના ખોળામાં એમનું નાનું બેબી, જે હમણાં બસ અઠવાડિયાનું જ છે હજી તો, રાઈટ?
હા, બાર દિવસનું, યસ.
બાર દિવસનું, યસ. તો બાર દિવસ પહેલા જ હજી એમને દીકરો આવ્યો છે, તો આપણે બધા જ એમને શુભેચ્છાઓ આપીએ અને બંનેની હેલ્થ સારી જ છે આમ તો, ટચવુડ, પણ હંમેશા સારી રહે એના માટે પ્રાર્થના કરીએ છીએ. અને once again congratulations ma'am, we are so happy.
Thank you Vrinda, thank you so much, thank you, thank you Vrinda.
Yes. તો મેમ, મને સૌથી વધારે અને આપણા દર્શકોને પણ તમે જણાવો કે જેમ કે તમારે આ જન્મ્યો, સહજ નામ રાખ્યું છે તમે, અગેન વેરી બ્યુટીફુલ નેમ. એના આગલા દિવસે તમે હજી મને એવું પૂછતા હતા કે વૃંદા, કોઈક સારા મૂવીઝ કે એ વેબ સિરીઝ સજેસ્ટ કર, મારે જોવા છે. અને બીજા દિવસે તમે મેં જોયું, જાણ્યું કે ભાઈ ઓકે, તમારે દીકરો આવી ગયો છે. એટલે આટલી જે સ્મૂથ પ્રોસેસ અથવા તો આટલું જે ટ્રાન્ઝિશન છે એ મને જણાવો કે કેવી રીતે. અને તમે અત્યારે સ્વિટ્ઝરલેન્ડમાં છો, તમારા પતિ, તમે અને એક નાનો સાર્થ અને આ બચ્ચું, એના સિવાય તમારી પાસે અત્યારે ત્યાં કોઈ નથી જે ઘરનું પરિવારનું કહી શકાય.
હા,
તો પણ તમે આખી પ્રેગ્નન્સી એકલા અને પછી અત્યારે ડિલિવરીમાં એકલા અને અત્યારે અને સ્ટીલ બારમા દિવસમાં પછી તમે અહીંયા ઇન્ટરવ્યુ કરવા માટે મારી સાથે જોડાયા છો. તો આ આજે આટલી સ્મૂથ પ્રોસેસ છે એના વિશે વાત કરો કે કેવી રીતે કરી શકો છો, મતલબ I I don't believe this.
એમાં એવું તારી અ, તારી વાત પહેલા મને પણ એવું હતું બ્રિંદા, એમાં અ, એવું નથી. મને પણ સાર્થ મારો પહેલો જન્મ્યો ત્યારે મારી મમ્મી આવેલી મદદ કરવા, બરાબર.
Hmm.
એ વખતે આપણે પણ માઇન્ડસેટ અને આપણા ભારતીય સંસ્કૃતિમાં હજી એવું છે કે ડિલિવરી પછી મ- જે mother હોય, મમ્મી હોય, એને આરામ કરવાનો અને બધું દાદી કે મમ્મી કે સાસુ જે પણ આવે, બેન આવે એ કરે, એવું થોડું કલ્ચર વધારે છે. અ, હું એને એવું નથી માનતી કે ખોટું છે, પણ અલગ છે. અહીંયા અહીંયા આવ્યા પછી, અહીં લીધા પછી અમે એ જોયું કે અહીંયા જેટલા બી અ, પતિ પત્નીઓ છે કે જે સ્વિસ સ્વિસ છે, ઓકે, અહીંના યુરોપિયન છે, સ્વિસ છે, એ લોકો બધા જ બાળકો આવી જ રીતે કરે છે. ઘરમાં મોટા બે બાળક હોય, એક બાળક હોય, અમારે એક છે, તો પણ એ લોકો પોત જ્યારે પણ બાળક થાય ત્યારે પોતાની જાતે જ કરે છે. એમના મમ્મી પપ્પા કે જે દાદા દાદી છે એ લોકો નજીકમાં જ રહેતા હોય, એ લોકો આવે મળવા, એમને ખાવાનું પણ આપી જાય, પણ એવું નહીં કે મમ્મી પપ્પા આવીને મહિનો તમારા ઘરે રહે, મદદ કરે, એ વાત એ નથી અહીંયા. એટલે બધા, અને કોક વાર આમ સ્ટ્રોલરમાં કે તમે લઈને બી નીકળો ને તો આમ આવી રીતે બાર દિવસનું છોકરું લઈને મમ્મી નીકળી હોય અને ઇઝીલી કે કે આ બે વીકનું થયું ને હું ડૉક્ટરની કે મારી આ અપોઇન્ટમેન્ટમાં જઉં છું કે આ વસ્તુ લેવા જઉં છું કેમ, એટલે તમને બાર દિવસની કે એક વીકની પોસ્ટપાર્ટમ mother પણ આમ આરામથી ફરતી હોય અને રિલેક્સડ હોય.
અચ્છા. વાવ. અચ્છા.
વાવ.
રાઈટ? એટલે એવું એવું અહીં કલ્ચર છે. એટલે અમે એ જોઈને અમે પણ બહુ જ ખુશ થયા હતા અને બહુ જ ફેસિનેટ થયા હતા કે આ કંઈક અલગ છે, આ કંઈક સારું છે એમ.
હમ
હા, એટલે એટલે એ એમાં એમાં પછી અમને પણ થયું એ લોકોને જોઈને કે યાર, આપણે પણ કરી શકીએ અને પહેલું થઈ ગયું છે, રાઈટ? એટલે તમને ઘણી બધી ખબર છે કે પોસ્ટપાર્ટમ કેવું છે, child birth કેવું છે, તમે ઘણી બધી રીતે માનસિક રીતે તૈયાર છો.
હમ ખબર છે, યસ. હમ હમ જી
અને બીજું કે અને અનુજ પણ ઘણી બધી ટેવાયેલો છે, એણે પણ બધું જ સાર્થનું કરેલું છે અમારી સાથે. એટલે મને એવું હતું કે ઓકે, કોઈને અનુજને અમે બંને કરી શકીશું, એમાં એવું કંઈ નથી.
હમ હમ
અને પ્લસ અહીંયા અત્યારે વિન્ટર છે, બાર માઇનસ ટુ છે, ભલે તાપ દેખાતો હોય <laughs> પણ સ્નો પડે છે, માઇનસ ટુ છે.
ઓકે.
એટલે અને બંને મમ્મીને તકલીફો છે, કંઈક ઢીચણની કાવી, એમને લા બોલાવવા, એમને રાખવા, અને એમને હા એવું થયું કે ઓકે, કરી શકીશું, કરી શકીશું.
હા હા
અને ઘણી બધી મેં તૈયારીઓ કરી છે એના માટે, બહુ જ બધી, એની આપણે વાત કરશું.
Yes.
We did it એમ. અને હવે એવું લાગ્યું છે કે ઓકે, એ સારો નિર્ણય હતો, કરી શક્યા, કરી થઈ ગયું.
વાવ. ખરેખર અમુક વાર એમ થાય કે તમે રિયલમાં છો એમ, કારણ કે
<laughs>
આટલું બધું, કારણ કે મને તો ડિટેલમાં ખબર છે ઇન જનરલ કે તમે કેવી રીતે આ પ્રેગ્નન્સી, સેકન્ડ પ્રેગ્નન્સી પણ તમે કેવી રીતે ડીલ કરી છે અને કેવી રીતે સાર્થ સાથે તમે બધું કર્યું છે. એટલે મને ઘણી બધી વખત એવું થાય, લાઈક મતલબ બહુ જ મને તો હું બહુ ખુશ છું અને બહુ જ આમ કહેવાય ને કે અ, આમ એક એ વાતની પણ ખુશી છે કે આવું આવું મેં છે ને જનરલી મેં કે મારા જેવા ઘણા બધા હશે કે જેમણે ખાલી મૂવીઝમાં જોયું છે કે નવલકથાઓમાં વાંચ્યું છે આવી સ્ટ્રોંગ <laughs> સ્ત્રીઓ વિશે, પણ I am connected to you અને અ, તમારી આખી આ જર્ની આવી રીતની મેં જોઈ એટલે મને આ આ- આ એક કહેવાય ને કે તમારું સાંભળે પછી અ, મને ખબર નથી હું બીજું બાળક કરીશ કે નહીં, પણ એ જે એક અલગ પ્રકારની સ્ટ્રેન્થ મળે છે ને કે તમારું જોઈને એમ થાય કે હા, કરી શકાય જો પ્રયત્ન કરો તો, અથવા તો you know તમે માનસિક તૈયારી જે છે, એટલે એ તમારી વાતમાંથી બહુ જ શીખવા અને જાણવા મળે છે.
હા,
તો તમારે જે મને ખાસ તો અત્યારે કારણ કે બહુ જ તાજું તાજું છે, તો તમારી જે child birth ની પ્રોસેસ છે ને એના વિશે થોડું કહો ને તો વધારે જાણવા મળશે.
શ્યોર વૃંદા. હા, પહેલા તો તને મારી પહેલી તો ખબર છે કે મારી પહેલી જન્મ સાર્થનો બેંગ્લોરમાં થયેલો અને મને એ અનુભવ પણ ખૂબ ગમેલો, બહુ જ સરસ મારો અનુભવ રહેલો છે.
હમ
નોર્મલ બર્થ હતો અને મેં અનમેડિકેટેડ, એટલે કોઈ જ દવા નહોતી લીધી અને કંઈ જ નહીં, એપિડ્યુરલ, પેઇન કિલર કંઈ જ નહીં, અને મેં નોર્મલ બર્થ કરેલો અને મને સપોર્ટ, ફૂલ સપોર્ટ મળેલો છે. હું એવું નથી કહેતી, બહુ જ સરસ રહ્યું.
હમ
અમુક વસ્તુઓ જે મને નહોતી ગમી એ હતી કે જેમ કે તમે બાળકને પુશ કરવું, પુશિંગ પોઝિશન, કે જેમાં મને અપરાઇટ રાખી હતી, એટલે એટલે લીનિંગ પણ આમ સામે હોઉં ને ડૉક્ટર તમારી સામે હોય, બંને પગ ઉપર હોય અને then you push, right?
હમ હમ hmm
A birthing position is એ સારી નથી. તમારું જે પેલ્વિક હોય એ જ્યારે તમે આવી રીતે અપરાઇટ હોન પુશ કરો ત્યારે પેલ્વિક ખુલે નહીં અને એટલે બેઝિકલી તમે ડબલ ફોર્સ નાખો છો.
અચ્છા હમ હમ
બેબી પણ એના ગ્રેવિટેશનલથી ઓપોઝિટ ફોર્સમાં કામ કરે છે, એટલે બહુ જ બધું like it's not a good experience અને મને એ નહોતો ગમ્યો experience, નો નો ડાઉટ.
okay
એટલે મને એવું હતું કે હું જ્યારે મારું બીજું બાળક થશે ને ત્યારે હું મારી બેક ઉપર પુશ નહીં કરું, બસ મને આટલું હતું એક મગજમાં કે આ નહીં કરું.
ઓકે
બાકી ઓવરઓલ બધું જ સારું હતું. પછી ઇન્ડિયામાં જ્યારે બેંગ્લોરમાં જન્મ થયો ત્યારે એપિસિયોટોમી કરી હતી. એપિસિયોટોમી એટલે શું કે જ્યારે બાળક નીકળે ત્યારે તમારી જે પેરિનિયમ હોય એ સ્કિન પર ડૉક્ટર જ ચીરો મૂકે, એટલા માટે એ જગ્યા મોટી થાય અને તરત બાળક આવી શકે, અને પછી એને સ્ટીચીસ લે, બરાબર.
હમ હમ ઓકે.
એટલે મને એપિસિયોટોમી એ નોર્મલ હતી, કારણ કે ભારતમાં એ જ કરે છે. પણ મને એ વખતે એને હીલ થતા ત્રણ મહિના થયા હતા એ સ્ટીચને, એટલે મને એવું હતું કે યાર કંઈક તો બેટર વે હોય.
હમ ઓકે.
મને એવું હતું કે કદાચ મારી એપિસિયોટોમી એટલી ડીપ હશે કે વોટ એવર, સ્ટીચીસ બહુ જ આવેલા, એટલે મને થયું વાંધો નહીં.
હમ
પણ મને એવું હતું કે હું સેકન્ડ ટાઈમ જ્યારે પણ બર્થ આપું ત્યારે મારે એપિસિયોટોમી નથી કરવી એમ. એટલે એ એ બે વસ્તુ ક્રાઇટેરિયા મારા હતા.
હમ
હવે અહીંની બર્થિંગ પોઝિશનની વાત કરું એટલે પહેલાં ડેફિનેટલી તમને ખબર પડે ઘરે હોમ ટેસ્ટમાં કે તમે પ્રેગ્નન્ટ છો, એટલે તમે ગાયનેકોલોજીસ્ટ શોધો, જે રીતે આપણે ભારતમાં શોધીએ એવી જ રીતે ગાયનેકોલોજીસ્ટને મળો. હવે આપણે ત્યાં કેવું હોય છે કે જે ગાયનેકોલોજીસ્ટ હોય ને એ જ તમને બર્થમાં હેલ્પ કરે, રાઈટ? પ્રાઇવેટ હોસ્પિટલ હોય એટલે.
હમ
અહીંયા એવું કે ગાયનેકોલોજીસ્ટ એ ખાલી તમારું કન્સલ્ટેશન કરે છેક સુધી, તમારું બર્થ એ તમે સિવિલ હોસ્પિટલ જેવી આપણે પબ્લિક હોસ્પિટલ હોય ને ત્યાં જ થાય, અને એ વખતે તમારી ગાયનેકોલોજીસ્ટ તમારી સાથે ન હોય.
હમ અચ્છા. અચ્છા. ઓ.
ઓન ડ્યુટી જે સિવિલ હોસ્પિટલમાં ડોક્ટર હોય એ જ તમારું બર્થ કરે, બરાબર? એટલે સ્વાભાવિક જે બધા મેં અને મેં બંને કમ્પેર કરેલા છે, બધા ટેસ્ટ જે ભારતમાં થાય છે બધા જ અહીં થાય છે.
હમ
એટલે ભારતમાં પણ એટલા જ એડવાન્સ લેવલના બધા જ ટેસ્ટ, જે મહિને એના એનોમલી ટેસ્ટ ને This that બધા સ્કેન એ બધા અહીં પણ થાય છે, ત્યાં પણ થાય છે.
હા.
અહીંના ડૉક્ટરની એક વસ્તુ છે કે they are professionally ten on ten, એમને બધી જ નોલેજ હોય પ્રોફેશનલી.
હમ
અમને ઘણા બધા કોમ્પ્લિકેશન આવ્યા હતા તો ડૉક્ટરે અમને બહુ બધી યુનિવર્સિટીના ડૉક્ટર સાથે, સિનિયર ડૉક્ટર સાથે મળાવડાયા, બધું જ બહુ મસ્ત. પણ જે પર્સનલ ટચ હોય ને એ આપણા ભારતના ડૉક્ટર પાસે હોય.
ઓકે. હમ
કે મને હજી પણ ખબર છે કે મારા મને એવું થાય કે આપણા ડૉક્ટરો દિવસના પાંચસો કેટલા દોઢસો બસો પેશન્ટ જોતા હશે, એમ છતાંય જ્યારે તમે એકવાર મળીને બીજી વાર જાઓ ને તેમને તમારી આખી હિસ્ટ્રી યાદ હોય.
જોતા હશે. યસ.
એટલે એ જે પર્સનલ ટચ છે ને એ અહીંયા ના હોય. એ ડૉક્ટર અહીંયાના ડૉક્ટરને તમે મળો એટલે પાંચ મિનિટ પહેલા તમારી આખી હિસ્ટ્રી વાંચે અને પછી તમારી સાથે વાત કરે એમ, as a like very very professionally.
ઓકે.
એટલે એ થોડુંક મને એવું લાગ્યું હતું કે મને મારા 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 બેંગ્લોરના ડૉક્ટર બહુ મિસ થતા, અને એ એટલા મિસ એટલા પર્સનલ ટચમાં છે કે હજી બી હું એમની સાથે વોટ્સઅપમાં છું.
હમ હમ ઓકે.
એટલે હું મારું એવરી રિપોર્ટ એમને આપતી કે આવું છે, આવું છે, આવું છે એમ.
હા હા વાવ.
એટલે એ એક એ એ અલગ લાગ્યું. પછી તો જેવી રીતે તમારું છેલ્લે આવે થર્ટી સિક્સ, છત્રીસનું અઠવાડિયું, સાડત્રીસ, આડત્રીસ, પછી અહીંયા એવું હોય કે તમારે અહીંયા ત્રણ મેઇન હોસ્પિટલ છે કે જ્યાં તમે બર્થ આપી શકો. જસ્ટ આપણી જેવી સિવિલ હોસ્પિટલ છે એવી રીતે અહીંયા ત્રણ હોસ્પિટલ છે.
હમ
એ તમારે તમારા ગાયનેકોલોજીસ્ટને કહેવાનું કે હવે મને આ હોસ્પિટલમાં જન્મ આપવો છે, એ તમે નક્કી કરી શકો.
હમ
તમે હોસ્પિટલમાં પણ એવા પેરેન્ટલ પેરેન્ટ્સ નાઇટ હોય કે જેમાં તમે હોસ્પિટલમાં જઈને જોઈ શકો કે કેવું birthing રૂમ છે, કઈ ફેસિલિટી છે, એમ કરીને તમારી birthing હોસ્પિટલ નક્કી કરો.
અચ્છા.
એટલે જે ગાયનેકોલોજીસ્ટ હોય ને એ જ્યારે ચોત્રીસમું વીક થાય ત્યારે આખી ફાઇલ તમારી તૈયાર કરી અને birthing હોસ્પિટલમાં મોકલી આપે.
ઓકે.
એટલે તમારી birthing હોસ્પિટલને ખબર હોય કે બાવીસ ડિસેમ્બરની આસપાસ એક દીપલ નામની બેન આવશે કે જેમને બાળક થવાનું છે, એવી રીતે, અને એમની પાસે આખો રેકોર્ડ.
ઓકે. બરાબર.
પછી જેવું તમને મારે આડ ઓગણચાલીસ વીક થઈ ગયા હતા અને પછી કોન્ટ્રાક્શન શરૂ થાય એટલે તમારે બર્થિંગ હોસ્પિટલમાં ફોન કરવાનો, ઇમરજન્સી નંબર હોય એમનો, અને કહેવાનું કે ભાઈ આવું સિચ્યુએશન છે, હું બીજા નંબર બીજી વખત મા બનવાની છું, મને આટલા કોન્ટ્રાક્શન છે, આટલા લાંબા છે, હું આટલી દૂર રહું છું. એટલે પછી એ લોકો એ પ્રમાણે તમને કહે કે ઓકે તમે આવી જાઓ કે પછી તમે હજી ઘરે થોડી રાહ જુઓ.
હમ
એટલે મારા કેસમાં પણ એવું જ થયું. અને પછી મને રાત્રે એક વાગે કોન્ટ્રાક્શન શરૂ થયેલા અને એ દિવસે એવું હતું કે મારી પાસે સાર્થ પણ છે હવે ત્રણ વર્ષનો, એટલે અમને એવું પણ હતું કે સાર્થનું શું કરવું.
હમ
અમે અમારા મિત્રોને પણ કહેલું કે અમે તમારા ઘરે રાત્રે હશે તો કોકના ઘરે મૂકીશું કેમ, પણ મને એવું હતું કે ના, મારે સાર્થને મારી જો અમારી જોડે જેટલો રહે એટલો રાખવો છે, એ એવું મને હતું.
હમ
અને લકીલી મંગળવાર હતો, એ દિવસે સાર્થ ડેકેર જાય, એટલે અમે એક વાગે શરૂ થયા અને હું I was praying કે આ બીજી ડિલિવરી છે, બધા એવું કહે કે બીજીમાં બહુ જ ફાસ્ટ હોય લેબર તમારું, એટલે હું એવું પ્રે કરતી હતી કે મારે અત્યારે અડધી રાતે દોડીને જ જવું, થોડું ખમી જાય ને તો હું સાર્થને ડેકેરમાં મૂકીને પછી જઉં.
હમ.
એટલે એવું ચાલ્યું.
Wow.
પછી પાંચ વાગે હું સુઈ ના શકી, એટલે મને ખબર પડી ગઈ કે આ રિયલ છે એમ. એટલે પછી મેં પાંચ વાગે અનુજને ઉઠાડ્યો કે અનુજ આપણે જવું પડશે, તું તૈયાર થઈ જા. અનુજ તૈયાર થયો, હું તૈયાર થઈ, નાસ્તો બી બનાવ્યો, અમે ખાધો બી, સાર્થને બી ઉઠાડ્યો, એને હજી કીધું નથી કે આજે જવાનું જવું પડશે.
Okay.
પછી અનુજ મૂકી આવ્યો. પછી મેં હોસ્પિટલ ફોન કર્યો, એમણે કીધું કે હા તમે આવી શકો, પણ તોય અમે ચાલવા ગયા. અમે સાર્થ વખતે પણ આવી રીતે સવાર ચાલવા નીકળ્યા હતા, એટલે હું અનુજ ચાલવા ગયા કે બેબી આવે પહેલાનું આપણું છેલ્લું વોક એમ.
Wow.
એટલે પછી અમે ચાલ્યા અને પછી હોસ્પિટલ પહોંચ્યા.
<laughs> Okay.
દસ વાગે અમે હોસ્પિટલ પહોંચ્યા. હવે આ આખી અલગ છે, તમે ભારતમાં હોસ્પિટલમાં જાઓ એટલે લેબર રૂમ બધી જગ્યાએ હોય, પછી નર્સ હોય, આસિસ્ટન્ટ ડૉક્ટર હોય, મારા વખતે એવું હતું. અહીંયા એવું હોય કે મેં ફોન કર્યો કે હું આવું છું એટલે એક મિડવાઇફ હોય. હવે આ આખી કેર સિસ્ટમ અલગ છે.
હમ
મિડવાઇફ્સ મિડવાઇફ એક એવી એવી એક એવી સ્ત્રી કે એક જો પુરુષ પણ હોઈ શકે, એક એવું પ્રોફેશન છે કે જે લોકો એક્સપર્ટ છે ખાલી child birth અને બેબી કેર એના માટેની એક્સપર્ટ માણસ છે. એટલે નર્સિંગ પછી પણ એ લોકોએ આગળ ભણવાનું હોય.
હમ
એવી એવી આખી મિડવાઇફ જ મોટા ભાગે આખું બર્થ હેન્ડલ કરે તમારું. એ મિડવાઇફ મારી રાહ જોતી હતી કે હા દીપલ આવી જાય એમ. હવે જ્યારે તમે હોસ્પિટલમાં જાઓ એ પહેલાં તમારો બર્થ પ્લાન જેવું મોકલી શકો કે ભાઈ મને કેવો બર્થ જોઈએ છે, મારે કેવી રીતે જન્મ આપવો છે, મને એપિડ્યુરલ આપે તો હું મારી પરમિશન છે કે નહીં, એ બધું જ તમારે ભરીને મોકલવાનું.
હમ.
એટલે એમાં મેં બધું જ લખેલું કે મને બેક પર પુશ નથી કરવું, મને એપિસોટોમી નથી કરવી. અને અહીંયા અહીંયા એવું પણ હોય છે, હું લેબર રૂમનો ફોટો તો ખબર નહીં મૂકી શકીશું કે નહીં, પણ વોટર બર્થ બી કરી શકો, એટલે આખો મોટો બાથટબ હોય, એની અંદર હુંફાળું પાણી હોય, પછી બેડ તો હોય જ, પછી એક બર્થિંગ સ્ટૂલ હોય, એટલે એક પ્રકારનું સ્ટૂલ જેવું નાનું પણ વચ્ચે કાણું હોય, એટલે તમે બેઠા બેઠા પણ સ્ક્વોટિંગ પોઝિશનમાં બર્થ આપી શકો.
વાવ. ઓ.
એવું એટલે આખી અલગ અલગ સિસ્ટમ છે.
એ તો જાણવા જ મળી.
એટલે હા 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 એટલે એ મિડવાઇફ મને લેવા આવે અને પછી એમણે કીધું કે હા દીપલ, મને તારા વિશે બધું જ બધું જ વાંચી લે, એ બધું જ એ એ એ બધું જ ત્યાં તમારી જાણકારી મેળવી લે. પછી એ મને બર્થિંગ રૂમમાં લઈ જાય અને પછી, અને હું એવું કહીશ કે અહીંયા લોકો આને રિસ્પેક્ટફુલ બર્થિંગ કહેવાય કે એ એ લોકો એટલું બધું તમને માન આપે, એટલું બધું સન્માન આપે કે તમને એવું લાગે કે વાવ એમ. કારણ કે તમે જ્યારે લેબરમાં હોવ કે તમે જ્યારે બર્થ આપો ત્યારે તમે સૌથી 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 વલ્નરેબલ હોવ, રાઈટ?
હમ હમ
એ એ વખતે તમને જ્યારે એ એ એ ક્ષણમાં તમને જ્યારે જે સપોર્ટ તમને જોઈતો હોય, મેન્ટલ સૌથી વધારે તો ફિઝિકલ કરતા, એ એ લોકો બહુ જ સારી રીતે આપે.
એ જ એ જ. હમ હમ
અને બીજી વસ્તુ કે એ દરેકમાં તમારી પરમિશન લે.
હમ
ઇવન એ એણે મને એવું કીધું કે હું તમને અડવાની છું એમ, કે હું તારું પેટ અડવાની છું, તો એની પણ પરમિશન લે કે ઓ હવે હું તારું પેટ અડવાની છું, તને કદાચ થોડું દુખશે પણ હું અડી શકું? એટલે મને એવું થાય કે કોણ કોણ આટલી ઝીણ ઝીણું પણ તમારું ધ્યાન રાખે એમ. એટલે હું કહું હા મને ખબર છે હું લેબરમાં છું, અડો જ્યાં અડવું હોય ત્યાં, I know how it is. પણ એ એની પણ એ લોકો તમારી પરમિશન માગે એમ. અને એટલા બધા હોશિયાર કે મારું પેટ અડે, દબાવે અને એણે કહી દીધું કે તારું બેબીનું હેડ નીચે છે, જમણી બાજુ જોવે છે, અહીંયા એની બેક છે, અહીંયા એના પગ છે, અહીંના હાથ છે, તને અહીં કીક આવતી હશે. મેં કહ્યું યસ. એ લોકો ખાલી અડીને, પેટ અડીને કહી શકે કે બેબીની પોઝિશન ક્યાં છે. એટલા બધા હોશિયાર. પછી એણે મને કીધું કે હું તારું ઇન્ટરનલ ચેકઅપ કરી શકું એમ. મેં કીધું હા ઓફકોર્સ કરો પ્લીઝ. એટલે પછી એણે કરીને મને કીધું કે તમારું ચાર સેન્ટીમીટર ડાયલેશન થઈ ગયું છે અને આજે ડિલિવરી થશે, you are going to deliver your baby today. મેં કીધું ગુડ. હવે પછી એ બધું કે, અને એક જ મિડવાઇફ, હા એક, બીજું કોઈ જ નથી રૂમમાં, ખાલી હું, અનુજ અને એ મિડવાઇફ છે. પછી એ મને કહે કે ઓકે, તે લખ્યું હતું કે તારે વોટર બટ પાણીમાં પણ જવું છે, તને આ બોલ પણ હું આપીશું, તારા માટે બોલ લઈ આવીશું, તારે જે કરવું છે, તને પાણી જોઈએ છે, ટી જોઈએ છે, ઓરેન્જ જ્યુસ જોઈએ છે, એપલ શું જોઈએ છે બોલ એમ. પછી હું કહું એ બધું લઈ આપે. પછી મેં એને કીધું કે મને બાથટબમાં પણ જવું છે, તો હું બાથટબમાં પણ ગઈ. મને અનુભવ હતું, કારણ કે બહુ બધાએ કીધું હતું કે પાણીમાં જ્યારે પણ તમે લેબરમાં હોવ ને તમે પાણીમાં જાઓ ને ત્યારે તમને ઇન્ટેન્સિટી બહુ જ ઓછી લાગે કોન્ટ્રાક્શન્સની. અને ખરેખર એવું હતું, હું દોઢ બે કલાક પાણીમાં રહી હતી અને મને બહુ જ ઓછું ઇન્ટેન્સિટી બહુ જ ઓછી ફીલ થતી હતી, અને મને એટલી હદ સુધી ઓછી ફીલ થતી હતી કે હું બંને કોન્ટ્રાક્શનની વચ્ચે સૂઈ જતી હતી, સૂઈ શકતી હતી લિટરલી. એટલે હું એક મિનિટનું જે લાંબુ ડ્યુરેશન આવે ત્યાં સુધીમાં ઝોકું મારી લઉં, પછી નેક્સ્ટ આવે એટલે ત્યારે એમાં બ્રીધિંગ કરું, એટલે એ એટલું સરસ હોય. પછી એ બેન દરેક વસ્તુ આવે, જોવે, ચેક કરે, બધું જ છે. અને એ રહે નહીં તમારી જોડે, એ જતી રહે. એણે મને ખાલી એવું કીધું કે મારે તને ઓબ્ઝર્વ કરવી છે, તું બ્રીધ લે, મારે તું તું શ્વાસ લે, I want to observe you એમ, કે મારે જોવું છે કે તું કેવી રીતે મેનેજ કરું છું પેનને.
અને પછી મેં બે મારી જોડે રહ્યા થોડી વાર, પછી એમણે કીધું કે you are doing well, તને ખબર છે કેવી રીતે બ્રીધિંગ કરવાની છે, you can do this, એ મારી જરૂર નથી, આ રહ્યું બટન, હું બહાર છું, કંઈ પણ જરૂર હોય બોલાવજે. પછી ડૉક્ટર આવે મળવા અને ડૉક્ટર મને મળી ગયા, ફની, બહુ જ ફની હતા. આવીને મને કીધું કે હું પાછળ જ છું બેકગ્રાઉન્ડમાં, કોઈ પણ ઇમરજન્સી હશે હું દોડીને આવી જઈશ, પણ તારું બર્થ તો મિડવાઇફ જ કરાવશે. મેં કીધું શ્યોર, એટલે ગયા. પછી એ મિડવાઇફ આવે. હવે એ મિડવાઇફ જ બધું જ બધું જ મારું ખાવાનું પીવાનું, એક જ બેન બધું જ ધ્યાન રાખે કરે. પછી ધીરે ધીરે કોન્ટ્રાક્શન ઇન્ટેન્સ થયા છે, એટલે હું એને બોલાવું છું કે પ્લીઝ પ્લીઝ ઇન્ટરનલ ચેકઅપ કર, ચેક કર મારું ડાયલેશન કેટલું થયું છે. એટલે પછી કે ઓકે કરું એમ. એટલે મતલબ એ મને લીડ કરવા દે કે મારે શું કરવું છે એમ, એવું નહીં કે ઓકે ચલ ચલ બેડમાં આવી જા, હવે મારે તારો આ ચેક કરવાનું છે, નહીં. એટલે પછી મેં કીધું કે મને બહુ જ પ્રેશર ફીલ થાય છે, પ્લીઝ ચેક. એટલે કે હા, તું આઠ સેન્ટીમીટર ડાયલેટેડ છું, ઓકે. પછી એના પછી કલાક ગયો અને પછી મેં કીધું કે મને એવું લાગે છે કે હું અત્યારે જ પુશ કરી દઈશ એમ, પ્લીઝ કંઈક કર એમ. એટલે પછી એણે ચેક કર્યું કે you are fully ડાયલેટેડ, કે ઓકે તારે તને હવે ઈચ્છા છે પુશ કરવાની? મેં કીધું હા બહુ જ છે, પ્લીઝ. એટલે કે હા તો આપણે કરીએ એમ. એટલે એમાં પણ મારી ઈચ્છા પૂછે છે કે તારી ઈચ્છા છે તો કરીએ એમ, કે વગર હું તને ફોર્સ હું નહીં કરું. પછી એને એ પણ ધ્યાન હતું કે તારે, તે મને કીધું છે કે તારે બેક પર પુશ નથી કરવું, તારે કઈ પોઝિશનમાં પુશ કરવું છે? એટલે મેં કીધું મને સાઈડમાં એક સાઈડ સૂઈને ટ્રાય કરવો છે પહેલા. કે સારું. એટલે હું બેડમાં એક સાઈડ સૂતી હતી, મારો ઉપરનો પગ અનુજે પકડ્યો છે, મારો બંને હાથ અનુજે પકડ્યા છે ને એ પાછળ છે. હવે ખબર નહીં આટલી ઓપનલી આપણે વાત કરવી જોઈએ પણ તોય કરીશ કે એ લોકો નોર્મલ બર્થ છે એટલે આ પણ બહુ સરસ વસ્તુ છે કે એકદમ ગરમ ટોવેલ, નાના નાના નેપકિન પણ એકદમ ગરમ, અને એ પેરિનિયમ અને એનસ ત્યાં એ લોકો એને એનાથી મસાજ કર્યા કરે સતત, એટલા માટે કે તમારી જે અહીંયા એપિસિટોમી નથી કરતા, એટલે તમે જ્યારે બર્થ આપો ત્યારે નોર્મલી એ સ્કિનને ટેર થવા દો, એટલે ટેરિંગ થોડુંક ઓછું થાય એના માટે સતત તમને ગરમ કપડાથી મસાજ કર્યા કરે અને થોડું થોડું પ્રેશર આપ્યા કરે કે એમ કે તારી તારી જે સ્કિન છે એને થોડું રબ બી કર્યા કરે. એ મને બહુ ગમ્યું હતું અને બહુ જ સારું લાગે, કારણ કે તમને બહુ જ પ્રેશર ફીલ થાય છે અને ત્યાં કોઈ ગરમ ગરમ શેક કરી આપે છે. અને એ મને ગાઈડ કરતી હતી, ગાઈડ કરે કે ઓકે હવે તને એવું લાગે છે કોન્ટ્રાક્શન આવે છે તો તું પુશ કર, તને કેટલું મારે જોવું છે, તું કેટલું ઇન્ટેન્સ કરી શકું છું. એટલે પછી હું પુશ કરું. પછી એમને પૂછ્યું કે હું બરાબર કરું છું? તો કે હા, you are doing wonderful Deepal, you are amazing, you can do this એમ. દરેક બે મિનિટે એમનો આ જ વાક્ય હોય કે તું કરી શકીશ, મને વિશ્વાસ છે તું કરી શકીશ એમ, તું બહુ જ સરસ પ્રોગ્રેસ કરું છું, તને આવડશે જ, તને આવડે જ છે એમ. એટલે એ કોન્સ્ટન્ટ તમને એમ્પાવરિંગ શબ્દો તને સંભળાય છે કે તને એવું લાગે છે કે વાવ આ બેન છે મારી જોડે, હું કરી શકીશ એમ. અને બહુ જ મહત્વનું છે એ એ એ ક્ષણોમાં. અને મને સતત એવું કીધા કરે કે તું કરી શકીશ, તું કરી શકીશ એમ.
વાઈફ. અને એની ઉંમર બી કેટલી હશે ખબર છે? કદાચ વીસ એકવીસ વર્ષની છોકરી છે, even not not even married, okay? એના છોકરા બી નથી. અને એવી છોકરી એકદમ એક જ. અને પછી પુશ હું કરું છું, કરું છું, કરું છું, પછી એક પુશ કર્યું, એમાં બેબીનું ખાલી માથું બહાર આવ્યું છે, ઓકે? અને મારા કોન્ટ્રાક્શન પતી ગયા, એટલે મેં એને એવું કીધું, મારા કોન્ટ્રાક્શન જતા રહ્યા, I can not push. એટલે પેલી કે, "It's okay, we will wait." મારું બેબીનો હેડ બહાર છે અને એ મને એવું કહે છે કે વાંધો નહીં, તારું કોન્ટ્રાક્શન આવે ત્યારે આપણે ટ્રાય કરશું. અને આમ લાઈક વાવ એમ. અને પછી એક મિનિટ રાહ જોવે છે એ રહી, પછી મારા કોન્ટ્રાક્શન આવે છે, મેં એને કહું છું કે હવે આયા, તો કે ઓકે, હવે પુશ કર. અને પછી આખું બેબી બહાર આવે છે. અને એ જે એ બહાર આવે છે, ઓબ્વિયસલી એમ્બિલિકલ કોર્ડથી કનેક્ટેડ હોય. હવે બીજી બ્યુટીફુલ વસ્તુ છે, ભારતમાં કેવું થયું કે સાર્થ જેવો જન્મ્યો ને, અનુજ ત્યાં જ હતો, એની એમ્બિલિકલ કોર્ડ સીધી કાપી દીધી અને લઈને સીધા પીડિયાટ્રિશિયન લઈ ગયા. અનુજ એમની પાછળ ભાગ્યો, પાંચ છ જણા છે, બધા દોડા દોડ કરે છે, કાતર લાવો, આમ તેમ. એટલે તને કેવું લાગે કે એવરીથિંગ is running, ખબર છે? કારણ કે તારું mind B, you are not stable અને you are aware અને બધા જ દોડે છે. અહીંયા મને એવું લાગ્યું કે આટલી શાંતિ! એને જન્મ આપ્યો અને આપીને સીધો એણે મારા છાતી પર સુવાડી દીધું બેબીને, ઓકે? અને એણે એવું કીધું કે enjoy now, you and your husband enjoy, we will do everything. Umbilical cord હજી અનકનેક્ટેડ છે, કોઈ જ ઉતાવળ નથી કાપવાની એ લોકોને. કમસે કમ અડધો કલાક પછી કાપી છે એમણે એમ્બિલિકલ કોર્ડ. એ મારે ચેસ્ટ ઉપર છે, પછી મને બેબી રડે છે અને પછી એણે કીધું કે હવે તું ફીડ કરવાનો પણ ટ્રાય કર. એ મને આવીને ફીડ કરવાનો ટ્રાય કરે છે. પછી પ્લેસેન્ટા એ લોકો ડિલિવર કરે છે. પછી બીજી મિડવાઇફ આવે છે અને બંને જણા મેજર માપે છે કે કેટલું બ્લડ લોસ થયો છે, ક્લીન કરે છે. પછી અડધો પોણો કલાક પછી સિનિયર ડોક્ટર આવે છે કે હવે સ્ટીચીસ લઈએ. ત્યાં સુધી હજી બેબી મારા ચેસ્ટ પર છે. એ લોકોએ કોઈ જ ઉતાવળ નથી કરી કે એનું વજન કરીએ કે એને સાફ કરીએ, કંઈ જ નહીં.
વાવ
અને પછી સ્ટીચીસ લે છે ડોક્ટર શાંતિથી. ત્યાં સુધી મને કે હવે બીજી બાજુ પીવડાય. પછી એટલામાં સાંજ પડી, સાંજના સાડા પાંચ થયા, એટલે અનુજ સાર્થને લેવા ગયો ડે કેર કે હવે હું હું જ છું. પછી ડોક્ટર બી સ્ટીચીસ લઈને જતા રહ્યા. પછી મને મિડવાઇફ શું કહે છે, તાર સુઈ જવું થોડી વાર? મેં કીધું, હા, શ્યોર, વાય, કેમ નહીં એમ. એટલે કે તું થાકી ગઈ હઈશ, સુઈ જા થોડી વાર. આખું રૂમમાં અંધારું કરી દીધું, મારા છાતી પર બેબી છે અને હું સુઈ ગઈ.
વાવ
પછી મને કે હવે તને જ્યારે ઈચ્છા થાય ને ત્યારે મને બોલાવજે બેલ મારીને. તો મને એવું થયું કે રિયલી હું કયા કઈ કયા સુખમાં, કઈ શાંતિમાં છું એમ, કે આટલો શાંતિમય બર્થ એમ.
એ જ
મેં આમ મેં આવું ઇમેજિન નતું કર્યું કે આટલો સરસ હશે.
વાહ.
કઈ નહીં, પછી હવે પછી અડધો પોણો કલાક પછી હું ઉઠી, મેં એને બોલાવી. પછી મેં કીધું, હવે મને ઊભું થવું છે, મને ભૂખ પણ લાગી છે અને મને બી સાફ થવું છે. એટલે એણે કીધું ચોક્કસ. પછી એ બેબી લે છે, ત્યાં સુધી મારું ખાવાનું ઓર્ડર કરે છે, હું ખાઉં છું. પછી મને કહે છે, હવે ચલ હું તને નવડાવું.
પછી એ સાફ કરે છે અને પછી અમે રૂમમાં જઈએ છીએ. પણ એટલે એટલો બધો એમ્પાવરિંગ બર્થ હતો, મને એવું થયું કે જેમાં હું નક્કી કરતી હતી, આમ like I was the driver, કે મારી મારી બોડી છે, મારું શરીર છે, મારું બાળક છે એમ. અને એ પણ ખાલી સપોર્ટ કરતી હતી અને એક જ સ્ત્રી, કોઈ દોડાદોડ નહીં, કોઈ જ ઉતાવળ નહીં, અને એવું થાય કે આટલો શાંતિમય બર્થ એમ.
વાવ, Amazing, amazing.
એટલે બહુ જ મસ્ત અનુભવ રહ્યો. મેં હમણાં જ એક ડોક્ટર એવિટા ફર્નાન્ડિસ કરીને હૈદરાબાદના એક ડોક્ટર છે, એનો એનો પોડકાસ્ટ સાંભળ્યો, ઇન્ટરવ્યુ. એ પણ આવી રીતે મિડવાઇફ લેડ હોસ્પિટલ ચલાવે છે અને એ પણ આ રિસ્પેક્ટફુલ બર્થિંગની વાત કરે છે. આપણે એની લિંક મૂકીશું ડિસ્ક્રિપ્શનમાં.
ચોક્કસ ચોક્કસ.
એ બહુ જ સરસ વાત કરે છે કે દરેક મધરને ઘણી બધી વસ્તુમાં જે ભારતમાં કદાચ અભાવ છે, હું કહું છું કે સી સેક્શન છે કે સ્ત્રીઓ બહુ જ ગભરાય છે દરેક મમ્મી જન્મ આપતા પહેલા કે બાપરે બહુ શું થશે શું નહીં, પણ એને એજ્યુકેટ કરવું, એને સમજાવવું કે આ નેચરલ પ્રોસેસ છે, ઓબ્વિયસલી દુખે એમાં, પણ એને એને પાવરફુલ અને એને એવું ફીલ કરાવવું કે તું કરી શકીશ, એ બહુ બહુ જ મોટી વસ્તુ છે એના માટે એમ.
બિલકુલ
અને પણ અને બીજું પણ છે કે જ્યારે તમે આ કરો, હું આ જ્યારે આમાંથી બહાર નીકળી ત્યારે મને એવું થયું કે યાર હું આખી દુનિયા જીતી શકું એમ.
બિલકુલ.
એ એ જે કોન્ફિડન્સ મળે ને, એવું થાય કે યાર this is nothing, જો હું આ કરી શકતી હોઉં ને તો એની આગળ તો દુનિયાનું કોઈ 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 તકલીફ મોટી નથી એમ.
તો તો બીજું કંઈ પણ થઈ શકે. બિલકુલ બિલકુલ. વાહ.
એટલે એ એ જે એ જે અનુભવ થયો એમ, અને એ વખતે તમને એવું એવું અનુભવ થયો કે વાવ, આનાથી પાવરફુલ ક્ષણ કદાચ મારા જીવનની કોઈ જ નથી.
નથી, બિલકુલ. અમેઝિંગ મેમ, એટલી મજા આવી ને એટલું બધું શીખવાનું જાણવા મળ્યું એ જ.
હા હા, એટલે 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 બહુ જ બહુ જ બહુ જ સરસ વસ્તુ છે. અને મેં તને કીધું એમ કે અહીંયા યુરોપમાં મોટા ભાગે બધું નેચરલી થવા દે છે, જેમ કે એ લોકોને કોઈ ઉતાવળ નહોતી કે ઓકે હું જોઉં તું કે તારે કેટલું ક્યારે પુશ કરવા માટે, ચાલ ફટાફટ, કંઈ જ નહીં, તું નક્કી કર, તારી બોડી છે, તું સાંભળ તને કેવી કેવું થાય છે એમ.
અમેઝિંગ. હમ હમ હમ
પછી અહીંયા પણ છે એપિડ્યુરલ છે, ઘણી બધી ટ્રીટમેન્ટ છે કે જે તમે લઈ શકો, પણ તમે જ્યારે એમને અહીંયા હોસ્પિટલના birthing ક્લાસમાં જાઓ ને એટલે તમને પહેલા એપિડ્યુરલના ગેરફાયદા કેટલા છે એ સમજાવે.
હમ હમ
એટલે એ લોકો પણ ઈચ્છે છે કે તમે બને એટલું નેચરલ કરો એમ.
નેચરલ કરો, યસ.
એટલે મને બહુ જ બધી વસ્તુ એની અહીંની ગમી એમ કે કેટલું સરસ વસ્તુ કરે છે એમ, કે જેટલું નેચરલી થાય એટલું તમે બને ત્યાં સુધી કુદરતી કુદરતની વસ્તુ છે આ, અને બને એટલું કુદરતી થવા દો એમ.
હા, કુદરતી થવા દો, બિલકુલ બિલકુલ.
હા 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 હા.
Thank you ma'am. Actually આપણે હવે મીટિંગ કરવાનો સમય થઈ ગયો છે, બટ સ્ટીલ ફરીથી હું તમને કહીશ કે બહુ જ બહુ જ you are so brave અને બહુ બહુ સરસ.
સમય ઓછો છે. ના, every mother here is brave. બધી જ મમ્મીઓ બ્રેવ હોય છે, તું સમજ, બધી જ સ્ત્રીઓ બ્રેવ હોય છે, હું એવું નથી માનતી.
I agree, yes.
અને you are design to give birth, simple.
Yes, બિલકુલ બિલકુલ.
હા હા,
બહુ સરસ વાત. આ એક સેન્ટેન્સમાં જ લગભગ બધું બધી સમજણ આવી જાય છે બેઝિક. યસ.
એક્ઝેક્ટલી. પણ એ જસ્ટ ખાલી માનસિક તૈયારીની વાત છે. અને બીજું કે તમારી જે ડોક્ટર છે કે જે તમારી સપોર્ટ સિસ્ટમ છે એ કેટલી સપોર્ટિવ છે એના પરની વાત છે.
બિલકુલ બિલકુલ. Amazing ma'am.
બહુ જ મજા આવી, બહુ જ બધું શીખવા અને સમજવા મળ્યું અને ડેફિનેટલી તમારી પ્રેગ્નન્સી જર્ની એ પણ એટલી ઇન્ક્રેડિબલ હતી, એટલે એના વિશે પણ ડિટેલમાં એક એક એપિસોડમાં મને તો એવું છે કે આપણે વાત કરીશું, કારણ કે એક બેબી હોય અને એની સાથે એકલા રહીને જ્યારે તમે બીજી પ્રેગ્નન્સી સાથે ડીલ કરો છો તો એ આખી, અને એમાં તમારી ક્રિએટિવ વે, કારણ કે હું તમારી પોસ્ટ જોતી હતી દરેક વખતે દરરોજ, એટલે એટલું એક્ટિવ રહીને, એટલું ક્રિએટિવ રહીને જે તમે જે રીતે પસાર કરી છે, તો એના વિશે વાત આપણે અમારે સાંભળવી છે જ્યારે જ્યારે તમને ટાઈમ મળે ત્યારે. જ્યારે દસ મિનિટ પણ હોય તો પ્લીઝ મને કહેજો.
પાક્કું વૃંદા,
આપણે દસ મિનિટ વાત થાય તો દસ મિનિટ કરીશું, અડધો કલાક હોય તો અડધો કલાક, પણ ચોક્કસ મળીશું આપણે. અને આજ માટે તો સ્પેશિયલ thank you time કાઢવા માટે, બાર દિવસના બચ્ચાને લઈને you came, સો.
પાક્કું. એક એક છેલ્લી વાત કહી દઉં.
બિલકુલ બિલકુલ.
બીજી એક મિડવાઇફની ખાલી બે મિનિટમાં પતાવી દઈશ. હવે હવે મેં જન્મ આપી દીધો, પછી હોસ્પિટલમાંથી આખો એક રિપોર્ટ નીકળે કે ભાઈ આવી બર્થ હતી, ફલાણું ફલાણું બધું લખાય. પછી ગવર્મેન્ટ ઓફ સ્વિટ્ઝરલેન્ડ તરફથી એક મિડવાઇફ હોય જે તમારા ઘરે આવે.
અચ્છા.
હવે મારો જન્મ થયો, હું ઘરે ડિસ્ચાર્જ થઈને આજે આવી ગઈ. એ મિડવાઇફ મેં ઓલરેડી પહેલેથી પસંદ કરી હોય અને એને હું ઈમેલ કરું કે ભાઈ હવે મેં બર્થ આપી દીધો છે, હું બેબીને લઈને ઘરે આવી ગઈ છું. બીજા દિવસથી એ તમારા ઘરે આવે અને દસ વિઝિટ ગવર્મેન્ટ તરફથી ફ્રી હોય અથવા તો ઇન્સ્યોરન્સમાં કવર્ડ હોય.
ઓ, અચ્છા.
એ ભાઈ ફરીથી તમને બધું જ શીખવાડે, બ્રેસ્ટ ફીડિંગ કેવી રીતે કરાવવું, તમારા ટાંકાની તમારી સારવાર કેવી રીતે, બાળકને કેવી રીતે નવડાવવું, કેવી રીતે માલિશ કરવી, એના વાઇટલ્સ ચેક, એનું બ્લડ ટેસ્ટ, મારું બધું ચેકઅપ બધું જ એ કરે. બેઝિકલી સેમ વસ્તુ, સેમ સપોર્ટ જે તમને મેન્ટલ ફિઝિકલ ત્યાં મળ્યો એ જ એ તમારા ઘરે આવીને તમને આપે. એટલે મમ્મીને મારે ક્યાંય બહાર નહીં જવાનું આટલું નાનું બેબી લઈને, બધું જ એ કરે. સહજના બ્લડ રિપોર્ટ પણ એ લઈ જાય, મારું પણ બધું જ એ બેન જ કરે. એટલે આ પણ એક સિસ્ટમ છે કે જે after birth care at home છે, એ પણ કદાચ ભારતમાં ક્યાંય જ નથી. એ એ એ આ મિડવાઇફ અહીંયા છે સ્વિટ્ઝરલેન્ડમાં, એટલે એ પણ બહુ મસ્ત વસ્તુ. એ બેન આવે છે મારા ઘરે અને એને પછી મને બધું જ કહે છે કે ઓકે આવું કરવાનું, આવું કરવાનું, એનું વજન કરે, બ્લા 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 બધું બહુ. પછી તો પણ એટલે ભારતમાં આપણને ખબર જ નથી હોતી ઘણી બધી મમ્મીઓને કે બ્રેસ્ટ ફીડિંગનું શું, પછી આપણા બા દાદા મમ્મીઓ કે એ પ્રમાણે બધું ચાલે ને ખબર ના હોય ને પછી હેરાન થાય. અહીંયા તો પ્રોફેશનલ છે, આઈને તમને શીખવાડે કે ઓકે આવી રીતે કરવાનું, આ તકલીફ છે, આ દવા લગાવો, આ આવું છે, ઓકે આવું કરો એમ. એટલે એ એ પણ પોસ્ટપાર્ટમ કેર પણ કેટલી મહત્વની છે એમ, એ પણ અહીંયા છે.
બિલકુલ. અમેઝિંગ યાર, આ બહુ બહુ જબરજસ્ત છે સિસ્ટમ, મતલબ.
બહુ જ મસ્ત સિસ્ટમ છે, હું તો બહુ ખુશ થઈ ગઈ.
<laughs> You are lucky.
વાંધો નહીં, નેક્સ્ટ ટાઈમ તારે આવવું હોય તો તું અહીંયા અહીંયા આવી જજે ડિલિવરી કરાવવા.
<laughs> આઈડિયા બહુ સરસ છે.
હા,
Awesome, awesome, great. Okay ma'am, આપણે ફરીથી મળીએ હવે નેક્સ્ટ ટાઈમ.
પાક્કું.
જ્યારે પણ તમને ટાઈમ હોય પ્લીઝ પિંગ મી અને આપણે ફરીથી આવી રીતના વાત કરવા માટે.
શ્યોર.
ત્યાં સુધી please take care of yourself અને
Thank you Vrinda, મને પણ બહુ મજા આવી.
સેમ સેમ મેમ. ચલો, thank you, thank you, bye bye.
Bye bye.